ચલો, તારું નામ શું છે?
કૃષ્ણા જરૂર.
પપ્પાનું નામ શું છે?
મુળવા.
મમ્મીનું નામ?
પાછળ.
આપણા ગામનું નામ શું છે?
Navagam.
આપણા દેશનું નામ શું છે?
ભારત.
આપણું રાજ્ય કયું છે?
ગુજરાત.
આપણો જિલ્લો કયો છે?
રાજકોટ.
આપણો તાલુકો કયો છે?
રાજકોટ.
અ, સરસ. આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
આપણું રાષ્ટ્રીય પક્ષી?
મોર.
આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
અને આપણું રાષ્ટ્રીય ફળ કયું છે?
કેરી.
ગુડ. ચલો, વન ટુ થ્રી બોલો.
One two three four five six seven eight nine ten.
Very good. હવે એબીસીડી બોલો.
A B C D F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
સરસ. હવે સન્ડે મંડે બોલો.
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good. હવે January February.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
એકડા બોલો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે દસ.
કારતક,
માગશર, પોષ, મહુવા, ફાગણ, ચૈત્ર, વૈશાખ,
જેઠ,
વૈશાખ, જેઠ, અષાઢ,
અષાઢ, શ્રાવણ,
ભાદરવો, આસો.
Very good.